રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે કે હિતેશભાઈ, ઉનાળુ કાળા તલ કેદી લાવવા છે, અમારે કાળા તલ કરવા છે. હે મારા બાપ, હજી તમને કહું આજે થર્ટી ફર્સ્ટ છે, કાલથી પેલી જાન્યુઆરી છે અને કાળા તલનું વાવેતર તમને કહું ફેબ્રુઆરી અને માર્ચ મહિના એટલે કે બીજો અને ત્રીજા મહિનામાં વાવેતર કરવાનું હોય. પરંતુ આપણે લગભગ છેલ્લા સાત આઠ વર્ષથી તમને કહું, જ્યારે જમીન આપણી ખાલી થઈ ગઈ હોય, કપા બપા નવરો થઈ ગયો હોય ત્યારે આપણે એડવાન્સમાં કરવા મળતા હોય છે. પણ ખરેખર જો તમે તમને કોઈ ખીહર પછી ધીમે ધીમે ઠંડી ઓછી થાય અને એવા સમયે જો વાવેતર તમે કરો તો એને વધવા કરવામાં વાંધો ન આવે, ઠરડાય ન જાય, ટાઈટ ના હારા થાય. નકર હાટુભાઈ આવશે તો તેમી ખેરમાં તેલની હાંકલી નહીં બનાવી શકો તેલની, બરાબર છે. એટલા માટે જો તમે ખેડૂત મિત્રો બને ત્યાં સુધી બીજા મહિનામાં અને ત્રીજા મહિનામાં વાવેતર કરો તો કાંઈ વાંધો નથી. અને અત્યારે કંઈક કરીને વાંધો નથી, કારણ કે છેલ્લા પાંચ છ વર્ષથી આપણે કરતા જ આવીએ છીએ કાળા તલની ખેતી. હવે ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે કાળા તલ છે ને એ ધોળા તલ કરતાં મહિનો દી મોડા પાકે છે. એવું કોઈ પણ પ્રકારનો નિયમ હોતો નથી. કાળા તલ ને ધોળા તલ બે એક હારે પાકી જાય, વધીને તમે કહો પાંચ દસ દિવસનો ફરક રહે. બાકી કાંઈ કાળા તલ કે ધોળા તલ બેયને વસવાળા પાકવામાં મહિના દિવસનો કોઈ પણ પ્રકારનો ટાઈમ એવો નથી હોતો. એક હા એક પાકું છે કે કાળા તલ તમે કાસા ન વાઢી શકો અને ધોળા તલ છે એ તમે કાસા વાઢી લો તો દાણો ટબ્બા રેખો ન જાય, થોડાક શેપડાઈ જાય, પણ તમે એ કાઢી શકો. પણ કાળા તલને તો તમારે વ્યવસ્થિત રીતે નેવુંથી સો દિવસ થાય તો એ સમય પ્રમાણે તમારે સો એકસો દસ દિવસ સુધી ઊભા જ રહેવા દેવા પડે. એટલા માટે કાળા તલ માટે પૂરતો ટાઈમ એમાં જોવે છે. હવે જો વાત કરીએ આપણે કે બિયારણ કેટલું જોવે, તો એક વીઘે એક કિલો બિયારણ આપણે નાખીએ છીએ. સોળ ગુઠાના વીઘા પ્રમાણે એક કિલો બિયારણ આપણે જોવે. ચાલીસ ગુઠાના એક એકર જમીન પ્રમાણે આપણે કેટલું જોવે? અઢી કિલો બિયારણ જોવે. કેટલું? એક એકરની માલિપા, એટલે કે પાંચસો ગ્રામના પડીકા હોય તો તમારે પાંચ પડીકા લઈ લેવાના. કેટલા પડીકા? પાંચ પડીકા પાંચસો પાંચસો ગ્રામના લઈ લેવાના, એટલે એક એકરનું માપ આપણે થઈ જાય ચાલીસ ગુઠા જગ્યા પ્રમાણે. જો હવે બીજું ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે કે તલમાં નિંદામણ નાશક તરીકે શું ઉપયોગ કરી શકીએ? અત્યાર સુધીમાં હજી કોઈ તલમાં નિંદામણ નાશક દવા આવી હોય એવું બન્યું નથી કે ભાઈ પટ્ટી પાનવાળા અને ગોળ પાનવાળા એક હારે બે વયા જાય અને આપણે માથાકૂટ કરવી ન પડે અને હાથ ઉભા ઓલા પાકના લાડવા ખાવા વયા જઈ, એવું હજી બન્યું નથી. એટલા માટે ખાલી પટ્ટી પાનવાળું નિંદામણ ખાલી બળે છે, જે આપણે ડૉક્ટર પ્લાન્ટનું વિડોન સુપર કહીએ છીએ. મતલબ કે વિડોન સુપર નાખી શકો, એજિલ નાખી શકો, ટર્ગા સુપર નાખી શકો, વિક સુપર નાખી શકો, બરાબર છે. પછી સોસાયટી આવે એનો ઉપયોગ કરી શકો, ગોયમોન આવે એનો ઉપયોગ કરી શકો. આ બધા તમને કહો ક્વિઝલોફોપ અથવા બીજો અલગ અલગ તરીકે ટેકનિકલો એમાં હોય છે, પરંતુ પટ્ટી પાનવાળા નિંદામણો બળી જાય. માનો કે વિડોન સુપર છે તો આની મારી પાસે ક્વિઝલોફોપ ઇથાઇલ દસ ટકા લખેલું હોય, ટર્ગા સુપર હોય, ગોદરેજનું ઇમ્પુલ હોય, બરોબર છે, કે પછી નાગાર્જુનનું કંઈક ગોયમોન આવે છે, એ બધામાં ક્વિઝાલોફોપ પાંચ ટકા હોય છે, જ્યારે આમાં દસ ટકા છે. એટલે કે આપણે થોડુંક આગળ હાલીને બેઠા હોય તમને કહું, એટલે તમે આમાંથી પંપે વીસથી પચીસ એમએલ લખીએ આપી શકો છો નિંદામણનાશક તરીકે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પેન્ડીમિથેલિન એટલે કે બાસાલિન, પેન્ડીમિથેલિન ત્રીસ ટકા, આડત્રીસ પોઈન્ટ સાત નહીં, ત્રીસ ટકા જે બાસાલિન આપણે આવે છે એ બાસાલિન ઘણા બધા ખેડૂત મિત્રો ઉપયોગ કરે છે. અલગ અલગ ઘણી કંપનીનું તમને કોઈ પેન્ડીમિથેલિન આવે છે. માનો કે ધાનુકાનું આવે છે, ગોદરેજનું આવે છે, અદામા કંપનીનું આવે છે, ધર્મજનું આવે છે, વોલ્સકેમનું આવે છે, ક્રિસ્ટલનું આવે છે. લગભગ લગભગ હરેક કંપનીના પેન્ડીમિથેલિન આવતા હોય છે, બરાબર છે. તો બાસાલિન કંપની એકેય કહેતી નથી, નથી અક્ષય કહેતી, નથી બોમ્બે કહેતી, નથી શિવમ કહેતી કે નથી સાગરલક્ષ્મી કહેતી. કોઈ કંપની એવું નથી કહેતી કે તમે બાસાલિન સો ટકા તમે મૂકો તેમાં હોય સો ટકા નિંદામણ કંટ્રોલ થઈ જાય. પરંતુ છેલ્લા લગભગ દહક વર્ષથી આપણે તલમાં બાસાલિન મૂકીએ છીએ, પણ જે ખેડૂત મિત્રો તલ વાવીન કરે છે એના માટે બાસાલિન વરદાન રૂપ છે, અને જે ખેડૂત મિત્રો તલ સાટીન કરે છે એના માટે આનો આ બાસાલિન રાવણ અને રાક્ષસ સમાન છે. કારણ કે જે તલ સાટીન કર્યા હોય અને સાટીન કર્યા હોય એની ઉપર તમને કોઈ બાસાલિન તમે પાઈ હોય અથવા પપ્પે સાટી હોય, બરાબર છે, તો એની ઉપર એક લેર લાગી જાય, પડ લાગી જાય છે, એટલે કે એમાંથી બીજનું જે અંકુરણ થવું જોઈએ એ બહુ ઓછું થાય છે. એટલા માટે એક વીઘે એક કિલો તલ, એક એકરે અઢી કિલો તલ તમે વાવી ગયો અને પછી તમે ઉપરથી પંપે પચાસ એમએલ લખે નાખીને છાંટી ગયો તો પણ તમને આમાં સારા પરિણામો મળે છે, બરાબર છે. કોઈ પણ સારી કંપનીનું બાસાલી લઈ શકો છો. માનો કે યુપીએલનું છે, સ્વાલનું છે, ધાનુકાનું છે, ક્રિસ્ટલનું છે, તમને જે સારી કંપનીના નામ આવડતા હોય એ સારી કંપનીનું બાસાલીન લેવાનું છે. ખાલી ત્રીસ ટકા, આડત્રીસ ટકા વાળું નહીં, ખાલી ત્રીસ ટકા વાળું બાસાલીન લેવાનું છે, બરાબર છે. ઘણા બધા ખેડૂતો વાપરતા આવે છે, વર્ષોથી વાપરતા આવે છે અને બાસાલીન આપણે વાપરીએ છીએ એટલા માટે એક એકરમાં અઢી કિલો તલ એટલે કે સોળ ગુઠાના વીઘા પ્રમાણે આપણે એક કિલો તલ નાખીએ છીએ. નકર આઠસો ગ્રામ તમે સોળ ગુઠાના વીઘા પ્રમાણે નાખો તોય ચકાચક થઈ જાય. પરંતુ બાસાલીન દવા જ્યાં વધઘટ થઈ ગઈ હોય, ના ઉગાવવામાં થોડું કેવડાવે, જ્યાં પાણી વધારે પડતું ભરાઈ રહેતું હોય ના બાસાલીન નડશે નડશે ને નડશે, કોઈ પણ કંપનીનું હોય, બરાબર છે. હવે વાત કરીએ આપણે કે પાયામાં ખાતર કયું નાખવું જોઈએ. જો દેશી ખાતર હોય તો તમતાર તમે નાખી શકો. હવે દેશી ખાતર તો માલ ઢોર રાખ્યા હોય તો હોય આપણી પાસે. હવે તો વ્યવહાર કરવા તમને કોઈ વ્યવહાર વ્યવહાર તમને કોઈ અમથા અમથા જોવા આવે ને તો સા પીતા પીતા આમ નજર કરે, એટલે હજી ખીલો લાગે હો, ખીલો કેમ ને કાઢ્યા? એટલે ભાઈ ભે હતી કાઢી નાખી, પણ હવે તમે વ્યવહાર જોવા આવ્યા છો, સા પી લો, ખીલો કાઢી નાખ્યું તો એમ કહીને જાય. હવે એની પાસે ખીલો હતો ને એટલે કે વહેલા મોઢું તમને કોઈ ડોબો લાવશે ખરા ભે કે ગાય, આપણે ના સેટિંગ થતું નથી. હવે સા પીતા પીતા જો તમને કોઈ ખીલા સામું જાન વહી જાય, ગમે ને સામું જાન વહી જાય તોય વ્યવહાર નથી કરતા. તો આ માલ ઢોર વગર દેશી ખાતર આપણી પાસે હોય નહીં, બરોબર છે. તો એને માટે આપણે ચોખ્ખો સીધો ઈલાજ છે કે એડીનો ખોળ, લીંબોળીનો ખોળ, કરડીનો ખોળ, બોરગણીનો ખોળ, બરાબર, એવા કોઈ ખોળ પણ લઈ શકીએ. અથવા તો આપણે એ ન મળે તો ડીઈપી છે, બાર બત્રી હોલ છે, વીસ વીસ ઝીરો તેર છે, નર્મદા ફોસ છે, આ લઈ અને આપણે ઉપયોગ તો કરીએ છીએ. તો એ ઉપયોગ આપણે કરી લેવાનો ખાતરના રૂપમાં. જો હું તમને કહું છું ન નાખો તો વધારે સારું, હંધા કરતા ખડ જ નહીં થાય. ખાતર તમે નહીં નાખો એટલે ખડ તમારે નહીં નેવું ટકા સાફ થઈ જાય, કોઈ માથાકૂટ જ નહીં રહે, બરાબર છે. પરંતુ આપણે ખડ નાખ્યા વગર નહીં રહી. જો ન નાખો તમે તારે ખાતર તો માઇકો રાજા જે આવે છે, માઇકો રાજા એ જો તમે આપો તો તમને એમાં સારામાં સારું પરિણામ આવશે. એક એકરે એક કિલો લેખે માઇકો રાજા આપવાનું છે. કેટલું? એક કિલો લેખે માઇકો રાજા એક એકરમાં આપી દેવાનું. ખાતરનું કામ શું છે? તમે ડીઈપી નાખો, બાર બત્રી હોલ નાખો, વીસ વીસ ઝીરો તેર નાખો, નર્મદા ફોસ નાખો, સોવી સોવી નાખો. એનું કામ શું છે? પાયાનું ખાતર મળે, ડાયએમોનિયમ ફોસ્ફેટ અને નાઇટ્રોજન, ડીઈપી યુરિયા ટૂંકમાં દેશી ભાષામાં. તમે ડીઈપી લ્યો તો એમાં શું આવે? અઢાર છેતાલીસ, ડાયએમોનિયમ ફોસ્ફેટ એટલે નાઇટ્રોજન, નાઇટ્રોજન એટલે યુરિયા, બરોબર. હવે એ જ વસ્તુ આની માલિપા તમને મળી રહે તો, આની માલિપા મળી રહે તો આપણને શું વાંધો છે? કારણ કે આમાં ઓર્ગેનિક કાર્બન પણ આવી જશે પચાસ ટકા, બરોબર છે, નાઇટ્રોજન પણ આવી જશે આની અંદર, આની અંદર પોટાશ પણ આવી જશે અને આની અંદર માઇકો રાજા પણ આવી જશે. તો વીઘે તમે પાંચસો ગ્રામ લેખે આનો ઉપયોગ કરી શકો. કેવી રીતે કે ભાઈ તલ તમે તમને કહો વાવી દીધા છે, ઉપરથી બાસા લઈને સારવાનું તો સારી દીધું છે અને પછી પાણી મૂકવાનું છે, તો આને ઓગાળી તમે જવા દો તોય વાંધો નહીં, બરોબર. ધૂળ આરે, વેકરા આરે કે કોઈ ખાતરની આરે મિક્સ કરીને નાખી દો તો પણ તમને એમાં સારું પરિણામ મળશે, બરોબર? જો તમારે આ ન વાપરવું હોય, હું એવું નથી કહેતો કે વાપરો જ તે, ન વાપરવું હોય તોય તમ તારે એને ખાતર ન નાખવું હોય તોય તમ તારે છૂટી છે. જ્યારે તમારા તલ મહિના દિવસના થઈ જાય અને એ વખતે એને ખાતરની જરૂરિયાત હોય, કારણ કે એની નવી ફૂટ આવતી હોય, નવા ફૂલડા આવવા માંડ્યા હોય, પછી એને વધવાની જરૂર હોય ને ખોરાકની જરૂર હોય, જેમ જવાન છોકરો થઈ ગયો હોય ને ખોરાક તમને કોઈ બબે રોટલા ઉપાડી જાય એવી રીતે એને ખોરાક જોતો હોય, બરાબર છે? અને પાયામાંય ન આપ્યું હોય તમે, બરાબર, તો તમે એને જે માઇકો રાજા આવે છે સિગ્મા કંપનીનું સોપિક સોઇલ, એક એકરે એક લીટર પાણી હારે પાઈ દેવાનું છે. જમીન પણ પોચી કૂણી ગાભા રેખી થઈ જાય, ડીપી યુરિયા અને પોટાશિયમ મળી જાય, મિક્સ માઇક્રોન્યુટ્રન છે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેડીબ્લોડમ આવે છે એ પણ મળી જાય અને કાર્બન પણ મળી જાય. એટલે તમને આમાં પણ સારો એવો ફાયદો મળશે. જો હું એવું નથી કહેતો કે તમે મારી પાસે લ્યો, તમારા નજીકના વિસ્તારમાંથી તમ તારે તમે લઈ લો, મારે કોઈ તમ તારે એની હારે લેવા દેવા નથી. મારું કામ છે તમને માહિતી આપવાનું, તમારું કામ છે કે ભાઈ મારે આ વસ્તુ કરવી છે, ક્યાં મળે, નજીકના એગ્રોમાં પૂછી દો, તમ તારે કોઈ ઉપાધિ રહેતી નથી, બરાબર છે? હવે વાત કરીએ બિયારણની પસંદગીની. તો બિયારણની પસંદગીની મારી પાસે વાત કરીએ તો શ્રીનાથજી કંપનીના શિવમ નવ્વાણું નંબર આવે છે. આ પણ એક સારામાં સારી વેરાયટી છે, આ પણ તમે કરી શકો છો. અને આ તમને કહું ડાળિયા તલ આવે છે, કાળા જે કાંઈ તલ આવે છે બધા ડાળિયા તલ આવે છે, હોટિયા નથી આવતા, બરોબર? તો તમે શિવમના પણ કરી શકો છો. બીજા નંબરમાં આવશે બોમ્બે સુપરના ઝેડ બ્લેક, બરોબર, કાળા મસ્ત તલ, આ પણ તમે કરી શકો છો. આમાં પણ તમને સારું એવું ઉત્પાદન મળશે. સારું એવું ઉત્પાદન એટલે સાત આઠ મણથી માંડી અને પંદર સત્તર મણ સુધી હરેક વેરાયટીને ઉતારા આવી રીતે જ આવે. માવઠાનો માર પડ્યો હોય તમને કહું અને તલ બરોબર પાકવાના હોય તો આપણા હાથમાંથી બધી વસ્તુ જતી રહેશે. એટલે કે તમે બોમ્બે સુપરના જે આવે છે તલ એ પણ કરી શકો છો. અવની સીડ્સ કંપનીના જે કાળા તલ આવે છે બ્લેક ગોલ્ડ, એટલે કાળું હોનું, બરોબર, એ પણ તમે કરી શકો છો. સોળ ગુઠાના વીઘા પ્રમાણે વીઘે એક કિલો લેખે તમારે વાવેતર કરી દેવાનું છે. એમાં પણ તમને સારામાં સારું પરિણામ મળશે, બરોબર. બીજા નંબરમાં આવે છે ડીજે કંપનીના ધનવાન બ્લેક, કાળું ધન, બ્લેક સોના, કાળા હોનું, બરોબર, એ પણ તમે વાવેતર કરી શકો છો. આ પણ તમને સારામાં સારા પરિણામો આપશે. આ સિવાયના આપણે મંગલમ સીડનું જે બ્રિકો તલ આવે છે, કાળા તલ મંગલમ સીડના, એ પણ કરી શકો છો. અક્ષય સીડ કંપનીના કાળા તલ આવે છે એ પણ તમે કરી શકો છો. સાગર લક્ષ્મી સીડ્સ કંપનીના કાળા ઘોડા, તબડાક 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 જાય ભાગ્યા, તમને કોઈ જોરદાર ઉતારો આવે અને એના તલ જે આવશે એ તલનો દાણો મોટો તલ આવશે, બરોબર, એ આ બધા કરતા મોટો દાણો છે આવશે, એ પણ તમે કરી શકો છો. એમ છતાં પણ જો નવકાર સીડના લબ્ધિ મળે તો એ પણ વેરાયટી સારામાં સારી છે, કોઈ ચિંતા કરવા રેખું નથી. વધારે ઉત્પાદન લેવા માટે આપણે જે ફાલની દવા છાંટીએ છીએ, બરાબર, તો તમે ફાલની દવામાં મારી પાસે બેથી ત્રણ વખત તમારે જ્યારે એમાં ફૂલ ઉઘડવા માંડે ત્યારે તમે ફાલની દવા આપી શકો છો. જેમ કે ફલમ ગ્રો આવે છે, બરોબર છે, એ ફલમ ગ્રો પણ તમે આપી શકો છો. પંપે વીસ એમએલ લખે, બરોબર. ડૉક્ટર પ્લાન્ટનું જે બ્લુબેરી આવે છે એ બ્લુબેરી પણ તમે પંપે વીસ એમએલ લખી આપી શકો છો, એમાં પણ તમને સારો એવો ફાયદો મળશે, બરોબર. સેન્ટેલા કંપનીનું પુષ્પરાજ જે આવે છે, જે સાલા ઝુકેગા નહીં, બરાબર છે, એના આપણે ડેમોન્સ્ટ્રેશનો લીધેલા છે, માર્કેટમાં કદાચ ટૂંક સમયમાં આવશે દવા, બરાબર છે, એ પણ તમે ઉપયોગ કરી શકો છો. પુષ્પરાજનો ગોદરેજનું ડબલ આવે છે, એ ડબલનો પણ તમે ઉપયોગ કરી શકો છો અને સારા એવા પરિણામ મેળવી શકો છો. ખાસ ખેડૂત મિત્રો, જ્યારે તમારે તલનું ઉત્પાદન લેવાનું હોય, બરાબર છે, ત્યારે ડબલ ઉત્પાદન ન આવે, આટલું ખાસ યાદ રાખજો, ડબલ ઉત્પાદન ન આવે પણ પંદરથી વીસ ટકા ઉત્પાદન તમને વધારે આવે. માનો કે આપણે તલ તમને કહું જેમાં સાટેલું છે ને જેમાં નથી સાટેલું એમાં ખાલી વીઘે બે મણ તલ વધારે થયા હોય, કેટલા? ખાલી બે જ મણ. અને આપણે કાળા તલનો નહીં, ધોળા તલનો તમને જો અનુભવ આપીએ તો અત્યારે ધોળા તલ પંદરસો રૂપિયાના મણ છે, એ બે તલ વીઘે વધારે થયા હોય તો ત્રણ હજાર રૂપિયાના થાય. કેટલા રૂપિયાના? ત્રણ હજાર રૂપિયાના થાય, બરાબર છે. હવે એક તમે ખાલી દવાનો અનુમાન માની લો કે ભાઈ પુષ્પરાજ આવશે કે ભાઈ આપણે બ્લુબેરી આવે કે ફલમગ્રો આવે, બરોબર. હવે આની કોસ્ટિંગ કે ભાવતાલ માની લો તમે કે અંદાજ તમને આપો, માની ન લેતા કે આ જ ભાવ છે, ખાલી તમને અંદાજ આપો કે અઢારસો રૂપિયાનું લીટર ફલમગ્રો હોય તો વીસ એમએલ લખીએ પંપ કેટલા થાય? કેટલા પંપ થાય? એક લીટરમાંથી પચાસ પંપ થાય. કેટલા? પચાસ પંપ. તો પચાસ પંપ કેટલા વીઘામાં થાય અને રૂપિયા કેટલા થાય એના? અઢારસો રૂપિયા માની લો, બે હજાર માની લો તમ તારે, હાલો બે હજાર રૂપિયાના પચાસ પંપ થતા હોય તો ચાલીસ રૂપિયાનો પંપ પડ્યો. હવે વીઘે તમે ચાર પંપ લેખે નાખો અને ચાર ને ચાર આઠ દુનું સોળ, એક સાઠ રૂપિયાનો ખર્ચો છો, બસો રૂપિયાનો ખર્ચો વીઘે માની લઈ. હવે એ દવા તમે ત્રણ વખત વીઘે નાખી હોય તો બસો ચારસો ને છસો રૂપિયાનો ખર્ચો છો. કેટલા રૂપિયાનો? છસો રૂપિયાનો ખર્ચો છો ત્રણ વખત દવા નાખવાથી. અને વીઘે ખાલી બે જ મણ ઉત્પાદન કહું છું, વધારે વધારે નાખે તો બે જ મણ ખાલી વધારે ઉત્પાદન શું હોય તો આપણને ત્રણ હજાર રૂપિયાનો ફાયદો મળે એક વીઘે. હવે આ તમને કહું, એક વીઘે આપણે ખર્ચો કેટલો કર્યો હતો? છસો રૂપિયાનો ત્રણ વખત દવા નાખવાથી, બરોબર છે. અને ઉત્પાદન કેટલું આપણને આવ્યું? એક વખતની માલિપા ત્રણ હજાર રૂપિયા અને એક વખતના ખર્ચાની માલિપા આપણને જો છસો રૂપિયાનો ખર્ચો કરવાથી વીઘે વીઘે છસો રૂપિયાનો ખર્ચો કરવાથી જો આપણને ચોવીસો રૂપિયા મળતા હોય તો દસ વીઘાના તલ હોય તો આપણને એમાં ચોવીસ હજાર રૂપિયાનો ફાયદો થાય. તો ચોવીસ હજાર રૂપિયાની માલિપા આપણને ખાતર, દવા, બિયારણ, અમુક મજૂરી આપણને એમાં હાઈ ક્લાસ ઉત્પાદનના પૈસા બાદ થઈ જાય, મળી જાય. એટલા માટે આપણે ફાલની દવા નાખવી જરૂરી છે, કારણ કે જેટલું આપણને ઉત્પાદન મળ્યું છે એટલા જ આપણે માર્કેટમાં ઊભા રહી શકશું. કારણ કે ભાવને જજમેન્ટ તરીકે તમે ન આપી શકો, કારણ કે અત્યારે કાળા તલ છે એ પાંત્રીસો રૂપિયાથી માંડી અને પિસ્તાલીસો રૂપિયા સુધીના વેચાય છે. મારા એક મિત્રના આડત્રીસો રૂપિયાના મણ કાળા તલ વેચાણા છે. હવે તમે વિચાર કરો કે એને દસ વીઘાના આડા તલ હતા અને આડત્રીસો રૂપિયાના ભાવ ના ગયા અને વીઘે બાર મણ લેખે ઉતર્યા હતા. સોચરા પાડી દીધા પૈસાના સોચરા. પરંતુ ફાયદો એ થયો કે એને ફાલની દવા નાખેલી હતી, બરોબર છે, એટલે ઉત્પાદન એ વધારે આવ્યું અને ભાવ એને નસીબમાં હશે કાંઈક, એટલે ભાવે હારા મળી ગયા. તો ભાવે આપણને મળે, ઉત્પાદને આપણને મળે, ત્યારે આપણે બે પૈસા આપણા હાથમાં આવે. આપણે એવું ક્યારેય જજમેન્ટ ન મારી શકીએ કે આપણા તલ પાંચ હજાર રૂપિયાના ભાવના હોય તો પછી ભલે વીઘે પાંચ મણ તલ થાય તો પચીસ હજાર રૂપિયાના થાય. અરે તલે જ આપણે કાઢવાના છે દસ બાર મણ પંદર મણ સુધી વીઘે ભાવ તમ તારે ભલે ને પચીસો રૂપિયાનો આવતો હોય, પચીસો રૂપિયાનો ભાવ આવતો હોય ને પંદર મણ લેખે માલ નીકળ્યો હોય તો પાંચ મણ તલ નીકળ્યા હોય પાંચ હજાર રૂપિયાનો ભાવ આવ્યો હોય ને તો એની સામે પોગી ન કે. હું જે ગળું ફાડું છું એ એટલા માટે ફાડું છું કે તમને ઉત્પાદન મળવા માટે તમારા નજીકના વિસ્તારની માલિપા આ બધી જ કંપનીઓના તલના બિયારણો, મેં જે કાંઈ તમને દવાની ભલામણ કરી છે એ દવાઓ આ બધું તમારા નજીકના વિસ્તારમાં મળે છે. ઘણા બધા અમુક મિત્રો છે એ તમને કહું, મારો વિડીયો ડાઉનલોડ કરી અને પોતાની ચેનલમાં મૂકે છે. ખાસ યાદ રાખજો, મારો વિડીયો ડાઉનલોડ કરી, ગળું તો મારું બેહી ગયું છે પણ મારા વિડીયોનો મિસ ઉપયોગ કરે છે એટલા માટે બોલવું પડે છે, બાકી મારું ગળું એ હાવ બેહી ગયું છે. એટલા માટે કહું છું કે જો એમ કહેતા હોય કે તમે મારા ખાતામાં પૈસા નાખી દો અને હું તમને મારી રીતે મોકલાવી દઉં, તો મેં મારા વિડીયોની માલિકા એવું નથી કીધું કે તમે મારા ખાતામાં પૈસા નાખી દો હું તમને મોકલાવી દઉં, કોઈ ઉપાધિ ન કરતા. હું એમ કહું છું કે તમારા નજીકના વિસ્તારમાં મળે છે તો હું કામ બીજાના ખાતામાં પૈસા નાખવાનું મોકલાવી જોઈએ ભાઈ? ઓનલાઈન હું કામ મંગાવવું જોઈએ? આપણા વિસ્તારમાં નથી મળતું, દુકાનો બધી બંધ થઈ ગઈ છે. અરે ખિસ્સામાં કાવડિયા છે, ગમે દુકાનેથી ભલામણ આપણે માલ લઈ શકીએ. તમે તળાજા સુધી લાંબા થાવ છો એ તમારો પ્રેમ છે, સ્નેહ છે, લાગણી છે, મારી ઉપર આશીર્વાદ છે. તમે મને તમારા દીકરો સમજીને આવો છો એટલા માટે તમે આ તળાજા સુધી ધક્કો ખાવ છો. નકર હું ગળું ફાડી ફાડીને કહું છું કે તમને તમારા વિસ્તારમાં મળી જાય, હું કામ ન મળે તમ તારે, બરાબર છે. હવે મને ગળું વધારે પડતું બેહી ગયું છે અને કાલ પાછો વિડીયો બને ન બને માફ કરજો અને અત્યારે રજા આપો. રામ રામ ને સીતારામ, જય જવાન જય કિસાન.